મારું નામ બીજે ચૌધરી, મદદનીશ પોલીસ કમિશનર, દક્ષિણ વિભાગ, રાજકોટ શહેર.
અ, સર, અ, થોડા સમય બાદ જ અ, અ, સં- મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. ખાસ કરીને એ ચાઇનીઝ દોરાનું વેચાણ ખૂબ જ થતું હોય છે, પરંતુ એટલું પકડાતું પણ હોય છે. શું કહેશો?
ચાઇનીઝ દોરી જે છે એ ખૂબ જ નુકસાનકારક છે પબ્લિકને. કોઈ પણ વાહન, મોટરસાયકલ, જેમ કે મોટરસાયકલ ચલાવીને જતા જો ચાઇનીઝ દોરી જે ગ્લાસ કોટેડ તેમજ નાયલોનની બનેલી હોય છે, જે ગળાના ભાગે વાગવાથી ઘણા અગાઉ પણ કિસ્સાઓ બનેલા છે, જે માણસોને ઘણી ઈજાઓ થયેલી, તેમજ પશુ પક્ષીઓમાં પણ ઈજાઓ થતી હોય છે. પક્ષીઓ ઉડતા નીચે પ્રાણીઓને પણ ઘણી ઈજા ચાઇનીઝ દોરીથી, જે દોરી ગ્લાસ કોટેડ તેમજ નાયલોનની બનેલી હોય છે, જેનાથી ઘણું બધું નુકસાન થતું હોય, માણસોને તેમજ પશુ પક્ષીઓને પણ નુકસાન થતું હોય. જે બાબતે પોલીસ કમિશનર શ્રી રાજકોટ શહેર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જેમાં ચાઇનીઝ દોરીઓનો અંગત બાતમી મેળવી, જે જગ્યાએથી મળે તે જગ્યાએથી શોધી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને ક્યાંથી મેળવેલ છે તે બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવી જરૂરી છે.
સર, બંનેમાં તફાવત શું રહેતો હોય છે, સાદી દોરી અને ચાઇનીઝ દોરી?
સાદી દોરી નોર્મલ સૂતરાઓની બનેલી હોય છે અને એને નોર્મલ જ હોય છે એ દોરી, અને ચાઇનીઝ દોરી એ બિલકુલ પ્યોર નાયલોનની હોય છે અને એના ઉપર ગ્લાસ કોટેડ લગાવેલું હોય છે.
અ, સર, ખાસ કરીને જે અ, પકડાય જે લોકો જે ચાઇનીઝ દોરી સાથે, તો એમની ઉપર શું કાર્યવાહી થતી હોય છે અને વેચનાર ઉપર શું કાર્યવાહી થતી?
બંને ઉપર જે જાહેરનામાના ભંગના કેસો થાય, આઈપીસી એકસો અઠ્યાસી તેમજ કોઈ માણસને પણ ઈજા થઈ હોય તો તે પણ તે પ્રમાણે પણ જે એવી ઈજા થઈ હોય તે પ્રમાણે તે પ્રમાણે કલમો લગાડવામાં આવે છે.
સર, આની આટલું એક અપીલ એક પોલીસ, રાજકોટ પોલીસ તરીકે.
રાજકોટ શહેરની પ્રજાને એક નમ્ર વિનંતી છે કે ચાઇનીઝ દોરી તેમજ તુક્કલો આવું બધું ખરીદવું નહીં, જેનાથી માણસોની જિંદગી, પશુ પક્ષીઓની પણ જિંદગીમાં નુકસાન થતું હોય છે. જેથી પ્રજાને નમ્ર વિનંતી કે કોઈ આવી ચાઇનીઝ દોરી પકડે નહીં, ખરીદે નહીં, અને આ બાબતેની કોઈ બાતમી તમને મળે તો પોલીસને કંટ્રોલ રૂમમાં જાણ કરો, સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરો, જેથી કોઈ નુકસાન થતાં અટકી જાય અથવા કોઈ માણસની જિંદગી અથવા પશુ પક્ષીની જિંદગી પણ બચી શકે.